ગ્લો ગાર્ડન નિહાળવા માટે હવે સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી લાંબુ નહીં થવું પડે. Ahmedabad Riverfront પર 4500 સ્કવેર મીટરમાં તૈયાર કરેલા ગ્લો ગાર્ડન CMના હસ્તે લોકાર્પણ કરાયું. ગ્લો ગાર્ડનમાં મુકાયેલા વિવિધ સ્કલ્પચર અહીં આવનારા પ્રવાસીઓને જંગલ સફારીનો અનુભવ કરાવશે. રાત પડતા જ આ ગાર્ડન ઝળહળી ઉઠશે. શહેરી વિકાસ વર્ષ 2025 અંતર્ગત ટાગોર હોલ ખાતે મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરાયું હતું. અમદાવાદને સ્વચ્છતામાં પ્રથમ નંબર લાવવા માટે અમૂલ્ય યોગદાન આપનાર સફાઈ કર્મીઓ અને અધિકારીઓનું સન્માન કરાયું.
આજે રિવરફ્રન્ટમાં મૂન ટ્રેલ પાર્ક ગ્લો ગાર્ડનનું એક નવું નજરાણું ઉમેરાઈ રહ્યું છે અને શહેરીજનો માટે તે આકર્ષણનું કેન્દ્ર બનવા જઈ રહ્યું છે. ઈ મોબિલિટીને વધુ સુદૃઢ બનાવતું દેશનું પહેલું on route solar powered electric charging station આજે અમદાવાદમાં કાર્યરત થયું છે.
સહપ્રાયોજક છે.